અમે છે ને 40 લાખની બસમાં આવ્યા છે.
40 લાખની બસમાં આવ્યા. આ સ્વર્ગનો દરવાજો સામે પહોંચી ગયા છીએ. અહીંયા રથ છે, ઈ ક્યારે નીકળે? ઓલા હું રથયાત્રા ટાણે નીકળે?
જગન્નાથ યાત્રા.
હા, જગન્નાથ યાત્રા હોય ને ત્યારે નીકળે. અહીંયા હરે રામ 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 હરે હરે.
હું કેવું શુભમભાઈ, કૂદી જવું છે?
ના ના, આજે જીવવાનું છે.
હે? એકાદ બે ડૂબકી મારીને આવી.
કેમ છો મિત્રો, મજામાં દેશો? આજે છે રવિવાર ને આ કોણ છે? નામ કે તારું?
સની.
સની. જો અમે BRTS ના બસ સ્ટેન્ડ માં બેઠા છીએ અને જવાનું છે ઇસ્કોન મંદિર. હાલો બતાડું તે આગળ. તો જો મિત્રો, અમને બસ મળી ગઈ છે. આ કઈ નંબરની છે? 107. 107 નંબરની ફ્લાઇટ ઇસ્કોન મંદિર ઊભી રાખશે. પાછળ જો બીજી બસ આવે છે 21 નંબરની. તો જો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે ઇસ્કોન ટેમ્પલ. ટેમ્પલ સામે છે, આ સર્કલ છે ઇસ્કોન સર્કલ.
હાલવાનું.
અમે આ બસ થ્રુ ની મદદ થી આવ્યા છીએ અહીંયા. તમે શેના વડે આવ્યો છો અહીંયા, કમેન્ટ કરજો. બસમાં આવો, પોતાની ગાડી લઈને આવો કે રિક્ષામાં આવો, ફોર વ્હીલ લઈને? અમે આ બસમાં આવ્યા હતા અને એ પણ મફતમાં આવ્યા હતા, એ ટિકિટ જ નથી લીધી.
અમે
रुको जरा, सबर करो।
135 લાખની બસમાં આવ્યા હો ભાઈ.
ગયું.
અમે છે ને 40 લાખની બસમાં આવ્યા છે.
40 લાખની બસમાં આવ્યો.
તમે કેટલા બસમાં આવો છો?
40 લાખની બસમાં આવ્યા. હા, એને આપણી ઓળખાણ હતી એટલે ફ્રીમાં આવ્યો બસમાં તે પાછી
હા, ટિકિટ વિના.
તો પછી જો સામું ઇસ્કોન ટેમ્પલ દેખાય છે. હાલો તમે ત્યાં જઈને દેખાડો.
પગપાળા કરવી છે, આવો કોક.
પગપાળા યાત્રા કરવી છે અમે જોવા. અહીંયાથી કેટલું થતું હશે?
500 મીટરની દૂર.
500 મીટર દૂર છે. પગપાળા કરવી છે અમારે, આ પહેલી પગપાળા યાત્રા છે જોવો. તો જો મિત્રો, આવું કઈક ઇસ્કોન ટેમ્પલ છે, અમે પહોંચી ગયા છીએ. આ મંદિર કેટલા કેટલા વાગી રહ્યા છે?
સ્વર્ગનો દરવાજો છે, સ્વર્ગનો દરવાજો.
12 માં થોડીક વાર છે. જો આ સ્વર્ગનો દરવાજો છે, અમે પહોંચી ગયા છીએ. અહીંયા કેન્ટીન ચાલુ છે.
સ્વર્ગ જોવો હોય ને તો અહીંયા આવવાનું.
હા, અહીંયા કેન્ટીન છે ને.
આ બે જાતના સ્વર્ગ જોવા મળે.
હા, અને આ આમ ઓલો જો રથ છે, ઈ ક્યારે નીકળે? ઓલા હું રથયાત્રા ટાણે નીકળે?
જગન્નાથ યાત્રા.
હા, જગન્નાથ યાત્રા હોય ને ત્યારે નીકળે અહીંયા. જો મિત્રો, આવું કંઈક મંદિર છે, જગન્નાથ કૃષ્ણ ભગવાન નું છે ભાઈ આવું મંદિર. અહીંયા શું છે, આમ બધી ગિફ્ટ શોપ છે, લઈએ કે ભગવદ ગીતા ને બધું હોય અહીંયા.
તો જો મિત્રો, મસ્ત મસ્તીના દર્શન કરી, તમે આવો તો તમને અહીં શાંતિ મળશે, બહુ સ્વર્ગ જેવું લાગશે. ને હવે આ જો આવું મંદિર છે.
અત્યારે અમે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
કોક દી આવો ઇસ્કોનની મુલાકાત.
હા, કા કોક દી આવો ઇસ્કોન મંદિર, તમને અહીં શાંતિ મળશે. તો મિત્રો, સામે છે ઇસ્કોન મંદિર ને ઇસ્કોન મંદિરની બાજુમાં જ આવેલી છે રામ મઢી. હાલો દેખાડો. અહીંયા તો આપણે કેટલી વાર આવી ચૂક્યા છીએ, પણ તમે એકેય વાર આવ્યા ન હોય ખબર નહીં. તો આજે તમે દર્શન ફાઇનલી કરાવી દઉં, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અહીંયા કોકે ગાડી લીધેલી છે ને હવે નવી i20. જો.
આપણે ક્યારે લઈએ હવે? આપણે ક્યારે લઈએ? આપણે i20, આપણે i20 ને આપણે ડાયરેક્ટ BMW ઉપાડવાની.
એમને.
કરવું હોય તો મોટું જ કરવાનું, મોટા પાયે.
હા, સપના તો મોટા જ જોવાના, પછી ભલે જે થાય, જે થવું થાય.
નાના નહીં જવાના.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો મિત્રો, જો અમે અત્યારે પહોંચી ગયા છીએ રામ મઢી. હર ઇન્સાન કે લીએ માનવતા કી રોટી, રામ મઢી કે સપને અખંડ રામધૂન. જો શ્રી નીલકંઠ દરબાર રામ મઢી. તો જો મિત્ર, આ બધી ગાય માતા છે, બધા નીણ ખવડાવે. જો ગૌશાળા છે રામ મઢી, ઘણી બધી ગાય માતા છે અહીંયા. તો
હવે ધીમે ધીમે જાવી છીએ નીચેની તરફ.
મોટું નહીં દેખાતું ઉપર આમ
બસ.
એમાંય નહીં દેખાતું.
આ જો અમે આવી ગયા છીએ તાપીના કિનારે ઠેઠ અડોઅડ. હું કેવું શુભમભાઈ, કૂદી જવું છે?
ના ના, આજે જીવવાનો છે.
હે,
हे भगवान, तेरी लीला अपरंपार है।
એકાદ બે ડૂબકી મારીને આવી.
કેટલું ઊંડું છે? બહુ ઊંડું.
ઊંડું તો લાગે જ છે.
અમે ક્યારે કહું થોડાક દી પહેલા દયા.
નાઈ આવ્યો છો શુભમભાઈ?
હાથ તને જોતા નહીં નહીં હોય.
ન તો નાઈ લેવી અહીંયા, સારું છે પાણી તે.
હા, અમે થોડાક દી પહેલા દયા હતા બધા.
આ તમે જોઈ શકો છો, આ જો તાપી નદીનો કિનારો. આ બોટ જોઈ બોટ?
તમે તો જોઈ નહીં હોય કોઈ દી.
આની શેર કરવી હોય ને તો 50 રૂપિયા, માત્ર ને માત્ર 50. આપણે કોક દી કરાવશું. અહીંથી મુસાફરી કરીને આવ્યા હતા આવડા બ્રિજ પરથી. આવી અમારી તાપી નદી, તાપી મૈયા બધા કે ને.
તો જો મિત્રો, અમે ઇસ્કોન મંદિર થી અમે આવ્યા છીએ શેરડીનો રસ પીવા. જો શેરડીનો રસ બનાવે છે. પેલા ઘૂઘરા ખાધા. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ઘરે. જો આ એસી વાળી બસ છે, આવી કંઈક આવે. હવે આવી બસ એમાં બેઠા છીએ. આગળ હોતા કંઈક થાય છે. સામે તાપી નદી છે જો, અને આવી કંઈક ટિકિટ આવે તો 10 રૂપિયા લીધા છે ભાઈ. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. મળીએ છે બીજા બ્લોગમાં.